જો રમાળા ભાઈ, શું નામ છે એનું? નામ તો હજી પાડી નહીં કે હે
હજી પાડવાનું હતો.
સાનિધ્ય પાડવાનું છે, સાનિધ્ય.
સાનિધ્ય. હા હા, જો આપણો રતિભાઈને ઘેર આવ્યા છીએ અને છોકરા રમાડવા પરેશભાઈના.
જો લપુરી વાળી.
તો ઝૂમ કરો. આ રહ્યા.
અલ્યા, તને મળવા આવી તું તો શું નહીં આવો આનંદ તને બે બોલકો.
આ રે. એના પપ્પાને એની મમ્મીને હું જોઈએ, એને નાક એની મમ્મી જેવું છે.
મજામાં બેટા?
આમાં રવિની આવું જ નાક છે.
અમાર વાઘ તો હારો જતો રહ્યો.
હું હું બધું નવલે દેખાય
વાઘ જ કહેવાય, બોલકું હોય વાઘ કહેવાય.
તાર.
આ એ વાઘ છે.
તે પેલી થોડી મોટી થોડી હારે છે.
અરે જો ફોનમાં એ આવું આવું.
મારા રતિભાઈના છોકરાના છોકરા રમાડવા આવ્યા છે. આ તારા ઘેર આવ્યા છે, તું શું દેજો આ વિડીયોમાં અહીંયા? આ વિડીયો બનાવતો તો મતલબ તું એ આવી જાય હેડ વિડીયોમાં, તું એ આવી જાય.
કાલના વીડિયો જોઈ.
તાણા આ રે આ હવે રમાડવા આવ્યા છીએ ને ભાઈ. આના જ્યારે શ્રીમંત થયું ત્યારે બી મેં વિડીયો બનાવ્યો હતો. અને આજે જન્મ પછી બે મહિના અઠ્ઠાવન સત્તાવન દિવસ થઈ ગયા આજે એમનો જન્મ થયો, બરાબર? અને બે ત્રણ દાડા પછી સાઠ દાડા થઈ જઈ રહે. તો આયા રમાડવા માટે તો વિડીયો બનાવ્યો, બરાબર? તો મારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
બીજે પણ વીડિયો બનાવજો.
Thank you.
મેં કીધું બપોરે આવું.